દર્શક મિત્રો, પાંચ ઓગસ્ટ ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે, એટલે કે કાલે. શું ખરેખર મિત્રો કાલે ચૈતર વસાવા જેલમાંથી છૂટી જશે કે ચૈતર વસાવાને જેલમાં જ રહેવું પડશે? મિત્રો, એની સંપૂર્ણ માહિતી અને સાચા સમાચાર તમારી સાથે રજૂ કરવા છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ચૈતર વસાવા છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર છે અને કાલે મિત્રો પાંચ ઓગસ્ટના દિવસે તેમના જામીન સ્વીકારવામાં આવશે. જો ચૈતર વસાવાને કાલે જામીન મળી જાય છે તો ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે. ત્યારે ઘણા બધા લોકોને એવી કમેન્ટ આવતી હતી કે શું ખરેખર ચૈતર વસાવા કાલે જેલની બહાર આવી જશે કે તેમને જેલની અંદર જ રહેવું પડશે? અને ઘણા બધા લોકો તો એવું જ કહી રહ્યા હતા કે કાલે સો એ સો ટકા ચૈતર વસાવા જેલમાંથી છૂટી જશે. અત્યારે હાલ મિત્રો હવે આપણે એ જોવાનું કે ચૈતર વસાવાને હવે જેલમાંથી છૂટવામાં અને જેલમાંથી છોડવામાં હવે થોડાક જ કલાકોની વાર છે. ઘણા બધા લોકોએ તો તૈયારીઓ પણ કરી નાખી છે, કારણ કે ચૈતર વસાવા જેવા જેલમાંથી આવશે ત્યારે મિત્રો તેમનું સ્વાગત કરવામાં આવશે. અને મિત્રો એક આદિવાસી સમાજના ધારાસભ્ય એમએલએ એટલે કે ચૈતર વસાવા છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર છે, ત્યારે મિત્રો તે જેલની બહાર આવી રહ્યા છે તો તેમના પરિવારજનો અને તેમના ગામ લોકો અને તેમના સમાજના લોકો અને અન્ય સમાજના લોકો, કારણ કે તે એક ધારાસભ્ય છે, તો ચૈતર વસાવાનું મિત્રો સ્વાગત કરવા માટે અત્યારે હાલ ફૂલ તૈયારીઓ થઈ ગઈ છે. અમુક લોકો એવું વિચારી રહ્યા છે કે શું ચૈતર વસાવાને જેલમાંથી છોડવામાં આવશે? કારણ કે મિત્રો આની પહેલા બે વાર ચૈતર વસાવાના જામીન રદ કરી દેવામાં આવ્યા છે, એટલે લોકોમાં એ ડર છે કાલે તો ચૈતર વસાવા છૂટવાના જ છે. પણ મિત્રો પહેલી વાર જે જામીન રદ કર્યા એનો અત્યારે હાલ લોકોનો ડર લાગી રહ્યો છે કે આ વખતે પણ એવું નહીં થાય ને. પણ મિત્રો આ વખતે સોશિયલ મીડિયામાંથી એવા સમાચાર મળી રહ્યા છે અને સો એ સો ટકા લોકો એવું કહી રહ્યા છે કે આ વખતે તો ચૈતર વસાવાને જામીન મળી જશે અને ચૈતર વસાવા જેલની બહાર આવી જશે. એટલા માટે મિત્રો ચૈતર વસાવાનું સ્વાગત કરવા માટે લોકોએ ફૂલ તૈયારીઓ પણ કરી નાખી છે. ડીજે, ઢોલ, નગારા, શરણાઈ, ફૂલો બધી જ મિત્રો ફૂલ સગવડ કરીને રાખી છે, કારણ કે હવે ચૈતર વસાવાને છૂટવા માટે થોડાક જ કલાકોની વાર છે. તો મિત્રો તમારું શું કહેવું છે કે કાલે ચૈતર વસાવા સો એ સો ટકા છૂટી જશે? ઘણા બધા લોકો તો કહી જ રહ્યા છે કે ચૈતર વસાવા છૂટી જશે, પણ મિત્રો અમુક લોકો એવી કમેન્ટ પણ કરી રહ્યા છે કે ચૈતર વસાવા જેલમાંથી નહીં છૂટે. પણ મિત્રો આ વખતે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જેલમાંથી છૂટી જશે. મિત્રો આ કેસની અંદર સંજય વસાવા એટલે કે ચૈતર વસાવા સામે ફરિયાદ કરનાર, હવે શું સંજય વસાવાને પણ જેલ જવું પડશે? કારણ સંજય વસાવાએ જે ફરિયાદ નોંધાવી હતી કે ચૈતર વસાવાએ મને કાચનો ગ્લાસ માર્યો અને અનેક આદિવાસી મહિલાને અપશબ્દમાં વાતો કરી, તો શું આ સંજય વસાવાને હવે કોર્ટની અંદર પુરાવા આપવા પડશે? ચૈતર વસાવા તો કાલે જેલમાંથી છૂટી રહ્યા છે, તો શું ચૈતર વસાવા ફરીથી આ સંજય વસાવા સામે ફરિયાદ કરશે?
મિત્રો, એની હજુ કોઈ માહિતી આવી નથી. પણ મિત્રો, હવે આ ચૈતર વસાવા જેલમાંથી છૂટી રહ્યા છે અને એની તૈયારીઓ, એની ખુશી અને એની તૈયારીઓ અત્યારે હાલ ફૂલ થઈ રહી છે. બધા લોકોની અંદર ખુશીનો માહોલ છવાયો છે, કારણ કે તેમના સમાજના લોકો, તેમના ઘરના લોકો, અનેક સમાજના લોકો ક્યારના રાહ જોઈને બેઠા છે કે અમારા ધારાસભ્ય ક્યારે અમારી સામે આવે, અમારા વચમાં આવે. કારણ કે ચૈતર વસાવા એક ગરીબ જનતા માટે અને અનેક નાના મોટા માણસો માટે લડતા આવ્યા છે, એટલા માટે જ મિત્રો તે જેલની અંદર ગયા છે. અને ચૈતર વસાવા આટલા ટાઈમથી જેલની અંદર હતા એટલે ઘણા બધા લોકોને ઘણા બધા એવા દુઃખ પણ વેઠવા પડ્યા છે, કારણ કે એમએલએ ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર હતા. પણ મિત્રો, હવે એ ટાઈમ રહ્યો કે ચૈતર વસાવા હવે જેલમાંથી કાલે છૂટે છે કે નથી છૂટતા એ તમે કમેન્ટમાં જણાવજો. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.